18મી લોકસભાનું પ્રથમ સત્ર 24 જૂનથી શરૂ થશે, જેમાં લોકસભા સ્પીકર અને ડેપ્યુટી સ્પીકરની ચૂંટણી યોજાશે. આ પહેલા ગુરુવારે એટલે કે 20 જૂન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બંધારણની કલમ 95(1) હેઠળ ઓડિશાના કટકથી બીજેપી સાંસદ ભર્તૃહરિ મહતાબને પ્રોટેમ સ્પીકર તરીકે નિયુક્ત કર્યા છે. તેઓ નવા ચૂંટાયેલા સાંસદોને શપથ લેવડાવશે. ભર્તૃહરિ મહતાબ કટકથી 7 વખતના સાંસદ છે. તેઓ બીજેડી છોડીને આ વર્ષે જ માર્ચમાં ભાજપમાં જોડાયા હતા. 2017માં તેમને લોકસભામાં ચર્ચામાં તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે ઉત્કૃષ્ટ સંસદ સભ્ય પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત રાષ્ટ્રપતિએ બંધારણના અનુચ્છેદ 99 હેઠળ લોકસભાના અધ્યક્ષની ચૂંટણી સુધી નવા ચૂંટાયેલા સાંસદોને શપથ લેવડાવવામાં પ્રોટેમ સ્પીકરને મદદ કરવા માટે સુરેશ કોડીકુન્નિલ, થલીકોટાઈ, રાજુ થેવર બાલુ, રાધામોહન સિંહ, ફગનસિંહ કુલસ્તે અને સુદીપ બંદોપાધ્યાયને નિયુક્ત કર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.